મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ધોરણ 9ની અંદર ચેપ્ટર નંબર 8 ગતિ વિશે ચર્ચા કરીશું. ગતિ શબ્દ સાંભળતા જ તમારા મનમાં એક શબ્દ આવે, સ્પીડ, ફાસ્ટ, સુપરફાસ્ટ. તો ગતિ એટલે કોઈ પણ વસ્તુ પોતાનું સ્થાન બદલીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય એને આપણે શું કહીએ છીએ? ગતિ. આ પ્રકરણમાં આપણે ગતિનું વર્ણન કરવાનું છે, ગતિના દરનું માપન કરવાનું છે, વેગમાં ફેરફાર માપવાનો છે, ગતિના આલેખ સ્વરૂપે બતાવવાનો છે, આલેખ વડે સમીકરણ મેળવવાના છે અને નિયમિત વર્તુળમય ગતિ એટલે શું એ પણ સમજવાનું છે. તો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન 1, ગતિ એટલે શું? અને એક ઉદાહરણ દ્વારા સ્પષ્ટ કરો કે ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. ચાલો, જ્યારે કોઈ એક પદાર્થ કોઈ બીજા પદાર્થની સાપેક્ષમાં પોતાનું સ્થાન બદલે, એટલે એક પદાર્થ સ્થિર રહે ને બીજો પદાર્થ પોતાનું સ્થાન બદલે, ત્યારે બીજો પદાર્થ એ બીજો પદાર્થ એ સાપેક્ષમાં ગતિ કરે છે તેમ કહેવાય. ધારો કે ગતિ કરતી બસમાં બેઠેલા જે મુસાફરો છે એ રસ્તાના કિનારાને જોવે કે ઝાડને જોવે તો ઝાડ બધા ક્યાં ગતિ કરતા દેખાય? પાછળ. પણ રસ્તાના કિનારે કોઈ એક વ્યક્તિ ઊભેલો હોય ને બસમાં બેઠેલા મુસાફરને જોવે તો એ મુસાફર બસ સાથે ક્યાં ગતિ કરતા હોય? આગળ. એટલે બસમાં મુસાફર બેસેલો છે એની સાપેક્ષમાં બહારની વસ્તુ પાછળની તરફ ગતિ કરીને જાય છે અને બહાર જે ઊભેલા છે એની સાપેક્ષમાં બસ અને પેલો મુસાફર આગળની તરફ ગતિ કરીને જાય છે. એટલે આના પરથી સ્પષ્ટ કહી શકાય કે પદાર્થ સ્થિર છે કે ગતિમાં છે તેનો આધાર કોની પર રહેલો છે? તો કે પદાર્થનું કયા સ્થળેથી અવલોકન કરવામાં આવે છે તેના પર રહેલો છે. એટલે આના પરથી કહી શકાય કે ગતિ સાપેક્ષ ખ્યાલ છે. કેવો ખ્યાલ છે? સાપેક્ષ. ગતિનું વર્ણન. બીજો પ્રશ્ન, સંદર્ભ બિંદુ એટલે શું? અને પદાર્થનું સ્થાન દર્શાવવા માટે સંદર્ભ બિંદુનો ઉલ્લેખ અનિવાર્ય છે, સમજાવો. ચલો, તો પદાર્થનું સ્થાન દર્શાવવા માટે જે આપણે નક્કી કરેલા બિંદુનો ઉપયોગ કરીએ, નિયત બિંદુનો ઉપયોગ કરીએ તેને સંદર્ભ બિંદુ કહેવાય. ઉદાહરણ તરીકે એક ગામમાં એક શાળા રેલવે સ્ટેશનથી ઉત્તર દિશામાં 2 કિલોમીટર છે અને એસટી બસ સ્ટેન્ડથી પશ્ચિમ દિશામાં 3 કિલોમીટર છે. તો પહેલા કિસ્સામાં શાળાને બતાવવા માટે રેલવે સ્ટેશન આપણે નક્કી કર્યું, એ સંદર્ભ બિંદુ કહેવાય. અને બીજા કિસ્સામાં શાળા બતાવવા માટે એસટી બસ સ્ટેન્ડ પસંદ કર્યું, તેને બીજું સંદર્ભ બિંદુ કહેવાય. સંદર્ભ બિંદુ બદલાઈ જાય એટલે પદાર્થનું સ્થાન પણ બદલાઈ જાય.
તેથી કહી શકાય કે પદાર્થનું સ્થાન દર્શાવવા માટે સંદર્ભ બિંદુ ખૂબ જ અનિવાર્ય છે. બીજા શબ્દોમાં એમ પણ કહીએ કે સ્થાન તો નિરપેક્ષ રાશિ નથી, સાપેક્ષ રાશિ છે. કારણ કે સ્થાન કોના પર આધાર રાખે? સંદર્ભ બિંદુ પર આધાર રાખે. સંદર્ભ બિંદુ બદલાય તો સ્થાન પણ બદલાય. અને સંદર્ભ બિંદુને આપણે ઉગમ બિંદુ ઓ પણ કહીએ છીએ. ત્રીજો પ્રશ્ન, અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપો અને તેનો એસઆઈ એકમ જણાવો. અંતર: આપેલા સમયગાળામાં જો ગતિ કરતો પદાર્થ ગતિપથની કુલ લંબાઈને અંતર કહેવાય. કોઈપણ સમયગાળાની અંદર ગતિ કરતા પદાર્થે જે રસ્તો છે, ગતિપથ એટલે રસ્તો, એની જેટલી લંબાઈ કાપેલી હોય એને અંતર કહેવાય. અંતરનો એસઆઈ એકમ કોણ છે? મીટર છે. એના પછી સ્થાનાંતર. તો કોઈ પણ પદાર્થ ગતિપથ એટલે કે રસ્તાનું પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન સુધીના લઘુત્તમ અંતરને સ્થાનાંતર કહેવાય. કોઈ પણ પદાર્થ ગતિ કરતો હોય એનું જે પ્રારંભિક સ્થાન છે ત્યાંથી લઈને અંતિમ સ્થાન સુધીના લઘુત્તમ ઓછામાં ઓછા અંતરને સ્થાનાંતર કહેવાય. અથવા આપેલા સમયગાળામાં ચોક્કસ દિશામાં પદાર્થના સ્થાનમાં જે ફેરફાર થાય તેને સ્થાનાંતર કહેવાય. સ્થાનાંતરનો એસઆઈ એકમ પણ કોણ છે? મીટર છે. ચોથો પ્રશ્ન, સ્થાનાંતરનું મૂલ્ય શોધવા માટેનું સૂત્ર મેળવો. સ્થાનાંતરની દિશા કઈ લેવામાં આવશે જણાવો. તો ધારો કે એક નિશ્ચિત સંદર્ભ બિંદુ છે ઓ, તેની સાપેક્ષે ધારો કે T1 જેટલા સમયે પદાર્થ x1 સ્થાન પર છે અને T2 જેટલા સમયે x2 સ્થાન પર છે, તો સમય શોધવો હોય તો T2 minus T1 કરો. તો એવી જ રીતે પદાર્થનું સ્થાનાંતર શોધવું હોય તો સ્થાનાંતર S બરાબર અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન. અંતિમ સ્થાન x2 હતો જ્યારે પ્રારંભિક સ્થાન કોણ હતો? x1. તો આ સમીકરણ પરથી આપણે સ્થાનાંતરનું મૂલ્ય શોધી શકીએ છીએ. અને સ્થાનાંતરની દિશા કઈ લેવામાં આવે? પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાનની દિશા લેવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, એક ઉદાહરણ દ્વારા સ્પષ્ટ કરો કે અંતર અને સ્થાનાંતર વચ્ચે ભેદ છે. ચાલો, ગતિમાં સાદામાં સાદો પ્રકાર છે સુરેખ પથ, એટલે સીધા રસ્તા ઉપર થતી ગતિ. તમને આકૃતિમાં બતાવ્યું છે કે સુરેખ પથ ઉપર ગતિ કઈ રીતે થાય. ભાઈ એક રસ્તો છે જ્યાં 0 કિલોમીટરથી શરૂ થાય છે, બતાવ્યો 0, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60 કિલોમીટર. જ્યાં 0 કિલોમીટર છે ત્યાં ઓ સ્થાન છે, 25 કિલોમીટરે સી સ્થાન છે, 35 કિલોમીટરે બી સ્થાન છે અને 60 કિલોમીટરે એ સ્થાન છે. હવે પદાર્થ ગતિની શરૂઆત ઓ બિંદુથી કરે છે, જેને સંદર્ભ બિંદુ કહેવાય. હવે ત્રણ જુદા સ્થાન બતાવેલા છે જુદા જુદા સમયના, સી, બી અને એ.
સૌપ્રથમ પદાર્થ ઓથી એ ઉપર જાય છે, પછી એથી સી પર જાય છે. તો આ વખતે પદાર્થ કેટલું અંતર કાપે છે? તો કે ઓથી એ કેટલું થયું? 60 થયું. અને એથી સી એટલે કેટલું થયું? 25 થયું. તો OA plus AC બરાબર 60 પ્લસ, સોરી 25 ને 35, તો કેટલું થયું? 95 કિલોમીટર અંતર થયું, જેને પથ લંબાઈ એટલે કે અંતર કહેવાય. પણ અંતરને દર્શાવવા માટે માત્ર સંખ્યાત્મક મૂલ્ય, સંખ્યા જરૂરી ધ્યાનમાં લેવામાં આવે છે, દિશા નહીં. કારણ કે અંતર જે છે એ ભૌતિક રાશિ સંખ્યાત્મક મૂલ્ય છે, એટલે ખાલી સંખ્યા ધ્યાનમાં રાખવાનું, કઈ દિશામાં જાય છે એ જોવાનું, એટલે સંખ્યાનું મૂલ્ય કહેવામાં આવે છે, એને માન કહે છે. હવે પદાર્થનું પ્રારંભિક સ્થાન કયું હતું? શરૂઆત ક્યાંથી કરેલી હતી? ઓથી. જ્યારે અંતિમ સ્થાન કયું હતું? સી. તો પ્રારંભિક અને અંતિમ સ્થાન વચ્ચેનું અંતર કેટલું છે? 25 કિલોમીટર છે. તો પદાર્થનું સ્થાનાંતર કેટલું થયું? 25 કિલોમીટર. આમ આ ઉદાહરણ દ્વારા આપણે સ્પષ્ટ કરી શકીએ છીએ કે આપેલ સમયગાળામાં અંતર એ 95 કિલોમીટર અને સ્થાનાંતર એ 25 કિલોમીટર છે, જે સમાન નથી. છઠ્ઠો પ્રશ્ન, કોઈ પદાર્થ દ્વારા કંઈક અંતર કપાયેલ છે અને તેનું સ્થાનાંતરનું મૂલ્ય શૂન્ય છે. જો તમારો જવાબ હા હોય તો આપણો ઉત્તર જણાવો. જો કે ભાઈ પદાર્થનું સ્થાનાંતર શૂન્ય છે, તો ઉપરોક્ત હકીકત ત્યારે જ શક્ય બને કે જ્યારે પદાર્થના ગતિપથનું પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન એક જ હોય. ઉદાહરણ તરીકે એક વિદ્યાર્થી પોતાના ઘરેથી ચાલીને સ્કૂલે જાય અને પાછો સ્કૂલેથી ઘરે આવે, તો શરૂઆત ક્યાંથી કરી હતી? ઘરથી જવાની, અને આવ્યો પાછો ક્યાં? ઘરે જ. એટલે એનું અંતર કંઈક હોઈ શકે, પણ સ્થાનાંતરનું મૂલ્ય તો કેવું હોઈ શકે? શૂન્ય જ હોઈ શકે. સાતમો પ્રશ્ન, એક ખેડૂત 10 મીટર લંબાઈના એક પોતાના ચોરસ ખેતરની ધારે ધારે 40 સેકન્ડમાં એક ચક્કર પૂરું કરે છે. તો 2 મિનિટને 20 સેકન્ડ બાદ આ ખેડૂતે પ્રારંભિક સ્થાનથી કેટલું અંતર કાપેલું છે? તો આ ખેતર બતાવ્યું ABCD, એની ચારેય ધાર કેટલી છે? 10 મીટર. તો 2 મિનિટને 20 સેકન્ડમાં ખેડૂતે કાપેલું અંતર અને એ અને સી વચ્ચેનું સ્થાનાંતર શોધવાનું છે. તો અહીં ચોરસ ખેતરની સરહદ પર ચાલીને એક પરિક્રમણ કરવા માટે ખેડૂતે કાપેલું અંતર એટલે ચોરસની પરિમિતિ, 4 ધાર છે ને દરેક ધારની લંબાઈ 10 મીટર છે, તો 4 ગુણ્યા 10 મીટર એટલે કેટલા થયા? 40 મીટર થયા. ચાલો હવે એક પરિક્રમણ પૂરું કરવા માટે 40 મીટર અંતર કાપવા માટે ખેડૂતને લાગતો સમય કેટલો છે? 40 સેકન્ડ છે. તો 2 મિનિટ અને 20 સેકન્ડ એટલે કે 140 સેકન્ડ ટોટલ થાય, તો એમાં કપાયેલું અંતર કેટલું થાય? 140 મીટર. તો 40 મીટર એટલે એક પરિક્રમણ થયું, તો 140 મીટર એટલે કેટલા થાય? તો 140ના છેદમાં 40 બરાબર 3.5.
તો 3 પરિક્રમણ તો આખા, અડધો પરિક્રમણ 0.5 પરિક્રમણ એટલે 0.5 ગુણ્યા 40 મીટર એટલે કેટલા થયા? 20 મીટર થયા. તેથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ખેડૂતનું પ્રારંભિક સ્થાન એ છે અને 2 મિનિટને 20 સેકન્ડ બાદ એનું અંતિમ સ્થાન કયું હશે? સી હશે. ખેડૂતનું સ્થાનાંતર કયું થયું? એસી. હવે સ્થાનાંતરનું મૂલ્ય એસી શોધવું હોય તો તમારે ત્રિકોણ બને છે, આકૃતિમાં જોજો, ત્રિકોણ ABC. ત્યાં પાયથાગોરસનો પ્રમેય વાપરો તો એસી શોધવાનું છે, તો એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ. એબી 10 હતા, 10નો વર્ગ, બીસી 10 હતા, 10નો વર્ગ, 10નો વર્ગ 100, બીજા 10નો વર્ગ 100, 100 પ્લસ 100 એટલે કેટલા થયા? 200 મીટર થયા. કેટલા થયા? 200 મીટર. પણ એ વર્ગ થયા. પણ હવે વર્ગ કાઢવાનો તો એસી બરાબર વર્ગમૂળમાં 200, વર્ગમૂળમાં 200 એટલે 100 ગુણ્યા 2, તો કેટલા થશે? 10 વર્ગમૂળમાં 2. ખેડૂતનું સ્થાનાંતર કેટલું થયું? 10 વર્ગમૂળમાં 2 જેટલું થયું. આઠમો પ્રશ્ન, સ્થાનાંતરના માટે નીચેના પૈકી કયું સાચું છે? તે શૂન્ય હોઈ શકે કે નહીં અને તેનું મૂલ્ય પદાર્થ દ્વારા કપાયેલ અંતર કરતાં વધુ હોય કે નહીં? ચલો, તો પહેલું ખોટું છે, સ્થાનાંતરનું મૂલ્ય શૂન્ય હોઈ શકે છે. અને બીજું પણ ખોટું છે, સ્થાનાંતરનું મૂલ્ય પદાર્થે જે અંતર કાપેલું છે તેના કરતાં તો હંમેશા ઓછું જ છે. પ્રશ્ન 9, નિયમિત ગતિ અને અનિયમિત ગતિ સમજાવો. નિયમિત ગતિ, જો કોઈ ગતિમાન પદાર્થ સુરેખ પથ પર સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપતો હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. ઉદાહરણ તરીકે ધારો કે એક પદાર્થ 10 મીટર અંતર પ્રથમ સેકન્ડમાં, બીજું 10 મીટર અંતર બીજી સેકન્ડમાં, ત્રીજું 10 મીટર અંતર ત્રીજી સેકન્ડમાં, ચોથું 10 મીટર અંતર ચોથી સેકન્ડ. એટલે અહીંયા પદાર્થ સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપે છે, તેથી આ પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. અનિયમિત ગતિ, જો કોઈ ગતિમાન પદાર્થ સુરેખ પથ પર સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપતો ન હોય તો તે અનિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. ઉદાહરણ તરીકે ભરચક રસ્તા ઉપર કારની ગતિ થતી હોય તો રસ્તા પર ટ્રાફિક હશે તો કારની ઝડપ ધીમી પડશે, રસ્તો ખુલ્લો હશે તો કારની ઝડપ આગળ વધશે, એટલે ટ્રાફિક સિગ્નલ લાલ થાય તો થોભી જાય. એટલે આમ કાર સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપતી નથી, તેથી તે અનિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. બગીચામાં કોઈક માણસ દોડવાની ગતિ પણ અનિયમિત ગતિ કહેવાય. પ્રશ્ન નંબર 10, ઝડપ નામની ભૌતિક રાશિ શા માટે બનાવવામાં આવે છે, વ્યાખ્યાયિત કરવામાં આવે છે અને ઝડપની વ્યાખ્યા આપો. ચાલો, તમે જોયું હશે કે ઘણીવાર જુદા જુદા પદાર્થો એક સરખું અંતર કાપતા નથી, અંતર કાપવા માટે જુદો જુદો સમય લે છે. તેમાંના કેટલાક ઝડપી હોય છે અને કેટલાક ધીમેથી ગતિ કરતા હોય છે.
તો ગતિનો દર એટલે ગતિની ત્વરા એ જુદા જુદા પદાર્થોની જુદી જુદી હોય છે અને કેટલીક વખત જુદા જુદા પદાર્થોની ગતિ સમાન પણ હોઈ શકે છે. તો ગતિનો દર માપવાની પદ્ધતિઓમાંથી એક પદ્ધતિ મુજબ પદાર્થનો ગતિનો દર તે દર એક સેકન્ડમાં કેટલું અંતર કાપે છે એના પરથી નક્કી કરવામાં આવે છે. આ ભૌતિક રાશિને ઝડપ કહેવામાં આવે અને ઝડપની વ્યાખ્યા છે, ગતિમાન પદાર્થે એકમ સમયમાં કાપેલું અંતર તેને પદાર્થની ઝડપ કહે છે. શું? ગતિમાન પદાર્થે એકમ સમયમાં કાપેલું અંતર તેને પદાર્થની ઝડપ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો આ લેક્ચર પૂરો થાય છે.